દિવાળીમાંથી ખૂબ જ ઓછી મહેનતમાં એકદમ ટેસ્ટી વસ્તુ જો તમારે બનાવવી હોય તો આ એકદમ પરફેક્ટ રેસીપી છે. ખૂબ સરળતાથી બની જાય છે, બિગિનર્સ પણ એને ઇઝીલી બનાવી શકે છે. બહુ જ વધારે ટેસ્ટી લાગે છે અને મહિનાઓ સુધી એને સાચવી પણ શકાય છે બનાવીને. તો એના માટે ફ્રેન્ડ્સ, અહીં મેં થોડું પાણી લઈ લીધેલું છે, એક ગ્લાસ જેટલું. તમે અડધી ગ્લાસ જેટલું પણ લઈ શકો છો. એમાં મેં આ સાકરનો પાવડર કરીને રાખેલો છે, તમારે એના જગ્યા પર આખી ખાંડ પણ લઈ શકો છો. તો જેટલું તમને ગળ્યું ખાવાનું પસંદ હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું. અહીં મેં ત્રણ ચમચી જેટલી સાકરનો પાવડર એડ કરેલો છે. અડધા કપ સુધી પણ તમે એડ કરી શકો છો, જો તમને થોડા ગળ્યા શક્કરપારા પસંદ હોય તો. હવે ઓગળી ગયું છે તો એમાં ઇલાયચી પાવડર એડ કરીશું. તો ઇલાયચી પાવડરનો ટેસ્ટ આમાં બહુ સરસ લાગતો હોય છે, તમારી પાસે હોય તો તમે જરૂરથી એડ કરજો. હવે આને એક સાઈડ પર મૂકી દઉં છું અને એક તબાસું લઈ લઉં છું. એમાં આપણે શક્કરપારા બનાવવાનો લોટ બાંધી લઈશું. તો અહીં મેં મેદો લીધેલો છે, આ રીતનો તમે કોઈપણ બ્રાન્ડનો લઈ શકો છો. ઘરની રેગ્યુલર વાડકીના માપથી બે વાડકી ભરીને મેદો લઈશું. તો તમે કોઈપણ વાડકી સેટ કરી શકો છો, એની ક્વોન્ટિટી વધારે કે ઓછી પણ તમે લઈ શકો છો. અહીં મેં ઝીણો રવો લીધેલો છે, એની જગ્યા પર તમે સોજી પણ લઈ શકો છો. તો બે વાડકીની સામે વન ફોર્થ વાડકી જેટલું મેં રવાનું પ્રમાણ રાખેલું છે. આ વાડકીનું જ માપ લીધેલું છે જેથી તમને સરળતાથી સમજ પડે. હવે બધી વસ્તુમાં ચપટી જેટલું મીઠું નાખીશું. બસ ચપટી જેટલું નમક મીઠું એડ કરીને આપણે બધી વસ્તુને સારી રીતે હાથેથી મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે હાથેથી મિક્સ કર્યા પછી આપણે એમાં તેલનું મોણ એડ કરીશું. તો આજે હું તમને જે શક્કરપારા બનાવતા બતાવું છું એ ક્રિસ્પી શક્કરપારા આપણે બનાવવાના છે, એટલે કે થોડાક એમ ક્રિસ્પી ક્રિસ્પી લાગે તેથી તેલનું મોણ એડ કરી રહેલી છું. તો આપણે આ એક ટેબલ સ્પૂન એવી બીજી અને ત્રીજી એમ ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, જો તમને ખસ્તા શક્કરપારા ખાવાના પસંદ હોય તો તમે તેલના જગ્યા પર ઘીનો ઉપયોગ મોણમાં કરજો. પ્રોસેસ બધી સેમ રહેશે, ખાલી મોઇનમાં મેં અત્યારે તેલનો યુઝ કર્યો છે, રિફાઇન ઓઇલનો. એના જગ્યા પર તમે ઘી પણ યુઝ કરી શકો છો, દેશી ઘી. હવે અહીં તેલનું મોણ એકદમ સારી રીતે આપવાનું છે, એકદમ સરસ મુઠ્ઠી વળવી જોઈએ આપણા હાથમાં. જો આ રીતે એકદમ મસ્ત તૈયારીમાં મુઠ્ઠી વળી જવી જોઈએ. જો તમને એવું લાગે કે તેલ થોડુંક ઓછું છે તો તમારે બીજું એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું. તો તેલની પ્રમાણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ વધી જશે તો શક્કરપારા બરાબર નહીં બને, ઓછું થઈ જશે તો વધારે પડતા હાર્ડ બની જશે. તો જો કે ઇઝી છે, તમે એક એક ચમચી નાખતા જશો અને આ રીતે બાઇન્ડિંગ આવે ત્યાં સુધી નાખજો. પછી આ રીતે ખાંડવાળું જે પાણી આપણે રેડી કરેલું છે એ થોડુંક થોડુંક એડ કરતા જઈ અને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લેવાનો. તો ભાખરી જેટલો કડક નહીં અને રોટલી જેટલો સોફ્ટ નહીં, બંનેની વચ્ચેનું જે પ્રમાણેનું હોય છે એ પ્રમાણે આપણે થોડું થોડું ખાંડવાળું પાણી એડ કરતા જઈને લોટ બાંધી લઈશું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂર જણાવજો અને તમને શક્કરપારા ખાવાનું પસંદ છે કે કેમ એ પણ તમે જણાવજો અને આવી બીજી કઈ કઈ રેસીપી તમે ટ્રાય કરો છો એ પણ મને જરૂર જણાવજો. તો ફ્રેન્ડ્સ, જુઓ આ રીતે આપણે મીડિયમ સોફ્ટ, બહુ વધારે કડક નહીં, બહુ વધારે સોફ્ટ નહીં, એ રીતનો લોટ બાંધી લીધેલો છે. એમાં પણ આપણે ઉપરથી થોડુંક, જો આ રીતનો લોટ છે છે ને આ રીતે. હવે આપણે એમાં ઉપરથી થોડુંક તેલ નાખીશું, રિફાઇન ઓઇલ, અને સારી રીતે મસળી લઈશું અને ઢાંકીને દસ મિનિટ સુધી રેસ્ટ આપીશું. તો ફ્રેન્ડ્સ, બહુ જ સરળ છે, બહુ ઇઝીલી, બહુ ઝટપટ બની જાય છે. તો જુઓ, લોટ બાંધતા તો બિલકુલ વાર નથી લાગતી હોતી. આ રીતે રેડી થઈ જાય એટલે ઢાંકીને દસેક મિનિટ સુધી રેસ્ટ આપી દઈએ એટલે રવો ફૂલી જાય. સોજી હોય તો સોજી પણ ચાલે, કોઈ પ્રોબ્લેમ નથી. જો હવે મેં એને ઢાંકીને દસ મિનિટ જેવો એને રેસ્ટ આપી દીધેલો અને દસ મિનિટ પછી જો આ બાકીનું જે ખાંડવાળું પાણી બચ્યું છે ને ઇલાયચીવાળું, એને હું ચા બનાવવામાં યુઝ કરી લઈશ, એને બિલકુલ ફેંકવાનું નથી. તો શરૂઆતમાં થોડુંક વધારે એટલા માટે બનાવ્યું ફ્રેન્ડ્સ કે પછી વચ્ચે ખૂટે તો ફરી ન બનાવવું પડે. જો આ રીતે સરસ સેટ થઈ ગયો છે લોટ, દસ મિનિટ પછી ચેક કર્યું. હવે આપણે એના મીડિયમ લુવા કરી લઈશું. મીડિયમ આ રીતના જે રીતની તમારી પાસે પાતલી વેલણ હોય, મીન્સ પાતલી મોટી હોય તો તમે મોટો લુવો પણ બનાવી શકો છો અથવા પ્લેટફોર્મ પર પણ તમે એને વણી શકો છો. તો જો આ રીતે મેં થોડોક મીડિયમ મોટો લોટ લીધેલો છે અને તમે એને ચોરસ શેપમાં વણશો તો પણ ચાલશે અને ગોળ વણશો તો પણ ચાલશે. તો ફ્રેન્ડ્સ, જનરલી મને ઊભા ઊભા ઓછું ફાવતું હોય છે, પણ મેં ટ્રાય કરી અને એક બાજુ ગરમ થવા માટે મેં તેલ પણ એકદમ ધીમા તાપે મૂકી દીધેલું છે. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એને વણીને પછી આજુબાજુની કિનારી કાઢીને એને આ રીતે કટ કરી લઈશું નાના નાના ટુકડાઓમાં. તો તમે એને નાના મોટા અથવા શક્કરપારાના શેપમાં પણ કટ કરી શકો છો. મેં આ રીતના ચોરસ શેપમાં એને કટ કરેલા છે. બીજી બાજુ જે તેલ ગરમ કરવા માટે મૂકેલું છે એકદમ મીડિયમ ગરમ થઈ ગયેલું છે. આપણે એને બિલકુલ વધારે ગરમ નથી કરવાનું. જો બિલકુલ નાના નાના બબલ તમને દેખાતા હશે આ રીતનું જ તેલ ગરમ હોવું જોઈએ. વધારે ગરમ હશે તો શક્કરપારા બહારથી કલરફુલ થઈ જશે, એટલે કે બ્રાઉન, પણ અંદરથી તો કાચા રહી જશે. હવે આ રીતે બધા શક્કરપારા એડ કર્યા છે. એકદમ સ્લો ફ્લેમ પર એને પંદરથી વીસ મિનિટ સુધી લાગશે, થવા દઈશું. તો પહેલાં આપણે એના અંદર કોઈપણ ચમચો નહીં ફેરવીએ, આ રીતે એની જાતે ઉપર આવી જશે તેલમાં, એટલે પછી આ રીતે આપણે ચમચાથી એને મિક્સ કરી લઈશું, થોડુંક હલાવી લઈશું, ધીમા તાપે થવા દઈશું. તો જુઓ, મેં બીજી આઠથી દસ મિનિટ સુધી કર્યા પછી તમને બતાવું છું. હજુ પણ એમાં લાઇટ ગોલ્ડન કલર આવ્યો છે. હજુ થોડોક કલર જે એનો છે તે આપણે ડાર્ક થવા દઈશું. તો જુઓ, આ રીતે બીજી સાત આઠ મિનિટ જેવું મેં કર્યું છે અને આ રીતનો પરફેક્ટ કલર આવી ગયો છે. તમને હજુ વધારે ડાર્ક કલર કરવો હોય તો તમે કરી શકો, પણ બસ આ કલર પરફેક્ટ છે, એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો આ રીતે મેં કાઢી લીધેલી છે એક બેચના શક્કરપારા. એ રીતે મેં બીજી બેચના શક્કરપારા પણ બિલકુલ સ્લો ફ્લેમ પર જ એમાં એડ કર્યા છે અને એને પણ થતાં લગભગ પંદરથી વીસ મિનિટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, શક્કરપારા બનાવવાના બહુ સરળ છે, પણ એને ફ્રાય કરવા માટે થોડોક વધારે સમય લાગે છે, જેથી અંદર સુધી એકદમ સરસ થઈ જાય છે. તો જુઓ, ઝટપટ તૈયાર થઈ ગયા છે, ખૂબ ઓછી મહેનતમાં તૈયાર થયા છે. તો તમે પણ દિવાળી માટે આ રીતે નાસ્તો બનાવીને તૈયાર કરો. બીજી રેસિપીઝ હું ટૂંક સમયમાં તમારી સાથે શેર કરતી રહીશ, બનાવીશ એમ એમ. ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, ટેક કેર, બાય બાય.